સમય પરમાત્માએ કૃપા કરીને આપ્યો છે. મહાપુરુષો કહે છે કે સમય, શક્તિ અને સદબુદ્ધિ જો પ્રભુએ આપી છે ને, તો એનો સદુપયોગ કરતા શીખી જવું પડે. સમયનો સદુપયોગ એટલે જ ભજન. ભજન કરીને તો જુઓ. કહે દસમું વાપરવું. દસમું વાપરવું એટલે આપણે મનમાં વિચાર કરીએ, દાન આપીશું, ધન વાપરીશું અને અમે છૂટી જઈશું દસમું વાપરીને. પરંતુ સાચા અર્થમાં દસમું વાપરવું કોને કહેવાય? કે તમારા જીવનનો, તમારા દિવસનો દસમો ભાગ, ચોવીસ કલાકમાંથી વધુ નહીં, પરંતુ માત્ર બે અઢી કલાક પરમાત્મા માટે કાઢી શકીએ ખરા? કથા હોય તે વખતે સાત દિવસ દરમિયાન કાઢીએ છીએ આપણે, અઢી ત્રણ કલાક કાઢીએ છીએ. પરંતુ આ મનુકાકા એવા ચંચળ છે. કોણ છે? મનુકાકા. કાકા તો કેટલા વાલા હોય. બાળકને પૂછો, બેટા કાકા પાસે જવું છે, તરત તૈયાર. કાકા કેટલા વાલા હોય. તો પછી આ તો પોતાની અંદર વસતા કાકા છે, તો એ તો કેટલા વહાલા હોય. એટલે મનુ કાકા એમ કહે કે જવા દો ને, હવે બહુ ગરમી છે, પછી ભજન કરીશું. રેવા દો ને, હવે બહુ આ છે, બહુ તે છે, આળસ આવે છે, પછી ભજન કરીશું. અને પછી થતું નથી. એટલા માટે ભાગવત સૌથી પહેલા ભક્તિનો પરિચય આપે છે અને કહે છે કે જીવનમાં બીજું કંઈ જ નથી કરી શકતા. ભક્તિ કેવી છે? પ્રેમેક રૂપા સહસા વિરાસિત. પ્રેમ સ્વરૂપિણી ભક્તિ છે. નારદ ભક્તિ સૂત્રમાં નારદજી મહારાજ જ્યારે ભક્તિ દેવીની ચર્ચા કરે, સા પ્રેમ રૂપિણી, કે ભગવાન સાથે નિષ્કામ પ્રેમ. અત્યારે પ્રભુ સાથે પ્રેમ નથી એવું નથી. તમને વારંવાર કહેવામાં આવે ભગવાન સાથે પ્રેમ કરો, તો આપણે કહીએ કે એવું થોડી છે, અમે ભગવાનને પ્રેમ કરીએ જ છે. તમે ક્યાં જાણો છો? કરીએ જ છીએ, બિલકુલ ભગવાન સાથે પ્રેમ છે, પણ કેવો પ્રેમ છે? સકામ. ભગવાન સાથે સકામ પ્રેમ છે. તું મને આપ, એના બદલામાં હું માળા કરું. તું મને આપ, એના બદલામાં હું યાત્રા કરું. તું મને આપ, એના બદલામાં હું દીવો કરું. પરંતુ નિષ્કામતા એટલે જ્યાં બદલો જ નથી. તું મને આપે કે ન આપે. સુદામાજી જેવો પ્રેમ.